ચેલેન્જનો આજે બીજો દિવસ છે ભાઈ.
થઈ જાય થઈ જાય.
સો દિવસમાં એક લાખ સબસ્ક્રાઈબર.
થઈ જશે, થઈ જશે.
ટૂંક સમયમાં જ આપણે iphone લેવાનો હોય. મહેમાન આવ્યા ને બધા એટલે મમ્મી હે ને અકળી ગયા હે. શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે સવાર સવારમાં આવી ગયા નાયા ધોયા વગર ચોકડીએ વિશાલને મૂકવા માટે. એ જાય છે ભાઈ અત્યારે ભાવનગર. તો ભાઈ અત્યારે જો બસ હજી આવી નહીં આવે, પણ હે ને બીજી બધી આવે છે. ભાઈ વેટ કરવી, પછી આપણે નીકળીએ બરાબર. તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા બાર અને મમ્મી એમને જો અત્યારે હે ને જમવાનું બનાવે છે. અને ભાઈ અત્યારે હે ને મહેમાન આવ્યા ને બધા એટલે મમ્મી હે ને અકળી ગયા છે. અને આવું બધું જો જમવાનું હે ને ભજીયાનું બધું તૈયાર કરી મૂક્યું છે, સંભારો અને આ છે લાપસી તૈયાર થાય છે, આવું બધું છે અત્યારે. ભાઈ આજે હે ને આર કે ભાઈ હે ને એમનો iphone હે ને મૂકીને ગયા હે ને, તો આપણે હવે iphone માં હે ને વીડિયો શૂટ કરવી અત્યારે. તો આનું ક્લિયર રીતે હા આજે મૂકીને જ્યો તો ભાઈ ક્લિયર રીતે જો એકદમ કેવી ચોખ્ખી આવે છે, આમ અલગ જ લાગે આખું. તો ભાઈ આપણે ટૂંક સમયમાં જ આપણે iphone લેવાનો હોય, લઈ લો ને મમ્મી.
પૈસા ભેગા કરી લઈ લેવાના.
હવ તો ભાઈ આમ ક્લિયરિટી તો સારી આવે આપણે બ્લોગમાં હે ને બધો ફેર પડી જાય વ્યૂમાં ને એવા બધા એમાં, બરોબર, એટલા માટે.
પછી છે ને આમાં દાળ કાઢી નાખવાની ભાઈ. શાકમાં રસો નાખ.
તો ભાઈ iphone ને આપણું આમ ઘર આખું તમને બતાવું કેવું મસ્ત અહીંયા લોકેશન શું આવે.
ઓલી શેતરંગી છે અંદર,
હા
અંદર શેતરંગી છે ને, એ બેવડી કરીને પાથરી દેવાની બાકી.
હા યા વાગ્યા છે સાત અને આપણે દીવા કરી નાખ્યા મસાણી મેલડીમાં ને બધા. તમે અત્યારે ચલો હવે બેસી ગયા અમે જમવા માટે, કેમ કે બધા જમી લીધું પણ મેન પાયેલ હજી નહોતું ખાધું, ભૂખ નથી લાગી એટલા માટે. અને મસ્ત મજાનું ભાઈ બટેકાનું શાક ને એ બધું બનાવ્યું પાયલે, હે ને. હાલે બેસ તો ખરી. તો ભાઈ ચલો હવે આપણે જમી લઈએ. શાક છે બટેકાનું રસાવાળું.
કિંજુ બેન એમને ખાઈ લીધું. કિંજુ ખાઈ લીધું? શું કે?
બપોર કોરું બનાવ્યું તો.
અને ભાઈ જમીન પછી અમારે જવાનું છે અત્યારે ધોળકા. કેટલા વાગ્યા? વાગ્યા ભાઈ આઠ. આઠ વાગ્યા. હજી તો હે ને જયલોમને જયા છે બહાર ચોકડીએ. ચોકડીએ આવે ને પછી પાછું અમારે જવાનું ધોળકા. ભાઈ હવે અને પાછું કાલે હે ને પેપર શર્ટનો ઓર્ડર હોય એટલા માટે ગેસની બોટલ લેવા જવાનું, કાગળિયા લેવા જવાનું હોય, આવું બધું હોય એટલા માટે જવાનું હોય ધોળકા. તો ચલો આપણે પહેલાં જમી લેવી. તમારે જમવું હોય તો આવી જાઓ, બટેકાનું શાક. તો ભાઈ આપણે ધોળકા જઈને આવી ગયા અને બધો એનો સામાન લઈ લીધો. જોઈ લો આ બધો હે ભાઈ ઇવેન્ટનો સામાન, બોટલ ને બોટલ એ બધું. અત્યારે ભાઈ અમે આવી ચોકડીએ અને અત્યારે જોઈ લો આ કંઈક સર્વોત્તમ, એટલે કઈ હોટલ હે? સર્વોત્તમ જ છે ને ભાઈ, સર્વોત્તમ હોટલ આપણે આવી ગયા. પણ અમે હે ને બેઠા ભાઈ ઇકોમાં, અને અહીંયાથી તમને સીધું મય દેખાય જો ડાયરેક્ટ અંદર કરી ગયા આપણે. અને આપણે ભાઈ ચેલેન્જ લઈ લીધો અને આપણે મનીષભાઈને પૂછી લેવી, બરોબર? એમને પૂછી લેવી આપણો ચેલેન્જ પૂરો થશે કે નહીં થાય. અત્યારે જો ભાઈ બ્લોગ જ જોવો આપણો મનીષભાઈ. થશે મનીષ
થઈ જાય, થઈ જાય,
સો દિવસમાં એક લાખ સબસ્ક્રાઈબર થઈ જશે ને?
થઈ જશે, થઈ જશે.
તો ભાઈ મનીષભાઈ તે કહી દીધું થઈ જશે, બરોબર છે. તો ભાઈ હવે ખાસ કરીને સો એક લાખ સબસ્ક્રાઈબર તમે પૂરા કરી દો જલ્દીથી. તો ભાઈ કંઈ નહીં, ચલો હવે આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો કર્યો છે ને આપણો ચેલેન્જનો આજે બીજો દિવસ છે ભાઈ. તો ભાઈ બીજો દિવસ આપણો પૂરો થઈ ગયો છે. તો કંઈ નહીં, ચલો હવે કાલે ત્રીજો દિવસ છે. તો આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો લાઈક કરી દેજો અને મારી ચેનલમાં પહેલી વાર આવ્યો ને યાર ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.